નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News. હું છું ભરત ગુપ્તા અને આજે મહેસાણામાં આયોજિત એક અનોખી ઘટનાઓ અંગે આપણે જાણકારી આપીશું. મહેસાણામાં દિવ્યાંગફ્રેન્ડચરિટેબલ ટ્રસ્ટ દ્વારાભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જે દરેક દિવ્યાંગ માટે એક અનોખો અનુભવ રહ્યો. શુક્રવારે યોજાયેલા આ કાર્યક્રમમાં કાજલબેન મહેરિયા, દર્શનાબેન વ્યાસ, સંજય ભાંડુ, વિષ્ણુ લાખવડ, કમલેશભાઈ લિંબાચિયા અને હિરલબેન ચૌધરી જેવા નામાંકિત કલાકારો સાથે દિવ્યાંગોએ ઉત્સાહપૂર્વક ગરબામાં ભાગ લીધો. આ રાસ ગરબાનું આયોજન દિવ્યાંગફ્રેન્ડચરિટેબલ ટ્રસ્ટ મહેસાણાના કાર્યકર્તાઓ જીતેન્દ્ર ચૌધરી, રામજી ચૌધરી, પ્રકાશ ચૌધરી, ગીતાબેન જોશી, સોનલબેન પંડ્યા અને ભરતભાઈ સોલડી સહિતના સભ્યો દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમથી દિવ્યાંગોની ક્ષમતા અને ઉત્સાહને વધુ પ્રોત્સાહન મળ્યું છે. મહેસાણામાં આ પ્રકારની સાહિત્ય અને સંસ્કૃતિ સાથે જોડાયેલી ઉજવણી એક પ્રેરણાત્મક ઉદાહરણ બની છે. આભાર. વધુ માહિતી માટે જોડાયેલા રહો Prakop News સાથે. અજય પટેલ, મહેસાણા.